વડોદરા શહેરમાં આવેલું અણખોલ ગામમાં મેઘાબેન પારેખ ઉમેદવાર તરીકે સૌ કોઈ પરિવાર, આસપાસની અનેક સોસાયટીઓમાં અનેક પ્રતિસાદ મળતા બેનને અને ગામમાં ખુશીનો માહોલ. આવો સાંભળીએ મેઘાબેન પારેખ શું કહે છે સ્થાનિક પબ્લિક.
पक्षपात ना धर्म जाति ना कोई स्वार्थ ना भेदभाव, हम भारत के मतदाता हैं, हम भारत के निर्माता हैं। मतदान मतदान, मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में, मैं भारत हूँ, भारत है मुझ में।
નમસ્તે મિત્રો, જનતા શક્તિની ટીમના તમામ સમર્થકોને મેઘા પારેખના હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આજરોજ સાંજે આઠ કલાકે અમારા નિવાસસ્થાને આપ સૌનો સાથ સહકાર આપવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું. આપનો સાથ જ મારી તાકાત છે, તો અચૂક આપ સૌ પધારજો.
બેન, ક્યાં ઉમેદવારી કરી છે અને તમે કયા વિસ્તારથી?
હું અણખોલ વિસ્તારમાંથી મહિલા સરપંચની ઉમેદવારી નોંધાવું છું અને મારું નામ મેઘાબેન પારેખ છે. અને તમે જો, અમે બે દિવસથી બધી સોસાયટીમાં ફરીએ છીએ. બધી જ સોસાયટીનો પહેલો જ પ્રશ્ન છે પાણી, પાણી અને પાણી, કે પાણી ક્યાંથી આવશે, શું કરશો તમે? તે માટે બધા જ સભ્યો, આખા ગામના જે સોસાયટીના સભ્યો છે, બધાએ આપણે ભેગા થઈ અને સપોર્ટ કરશે તો આપણે પાણીનું સોલ્યુશન પણ લાવી શકીશું. અને બીજો મુદ્દો છે સફાઈ, કે સફાઈ માટે જે કચરો ગમે ત્યાં પડી રહ્યો છે તો એની પણ આપણે યોજના કરીશું. અને જો આ સોસાયટીના રહીશો જો મને ચૂંટીને લાવશે તો આપણે આ અણખોલનું જે ગામ છે એ થોડા જ સમયમાં આપણે સારામાં સારું સ્વચ્છ કરી દઈશું.
અનેક સોસાયટીનો પ્રશ્ન છે, તો તમે શું સોલ્વ કરશો?
હા હા, કરવાનો પ્રયત્ન કરીશું અને કરીશું જ.
તમે હમણાં તક મુલાકાત કરી સોસાયટીઓમાં, તમને શું રિસ્પોન્સ મળ્યો?
બધાનો રિસ્પોન્સ તો છે જ કે સોસાયટીનો જે સભ્ય છે એ જ આ સભ્ય આ વખતે લાવવાનું બધા વિચારે છે.
જી, તમે શું કાર્યવાહી કરશો આગળ? સારી કામગીરી મતલબ
સારી કામગીરી, લાઇટો છે, રોડ રસ્તા છે, પાણી છે, વીજળી છે, જે બધાને તકલીફ પડે છે દરેક બધી જ સોસાયટીના.
રોડ રસ્તા છે કે અનેક લોકોને પ્રશ્ન છે.
અહીંયા હું પોતે પણ સોસાયટીમાં રહું છું, એ મારે પણ એનો જ મોટો પ્રોબ્લેમ છે કે શું કરવું. અને મારા ગામને હું આવતા સમયમાં સ્માર્ટ વિલેજ બનાવી દઈશ.
જી, તમા જી, તમારું નામ?
મારું નામ મેઘા પારેખ છે.
મારું નામ છાયા પટેલ છે. અમે ચૂંટણી પ્રચાર માટે છેલ્લા બે દિવસથી નીકળ્યા છીએ. બધાના પ્રોબ્લેમ સાંભળીએ બી છે અને આ આપણા ભવિષ્ય શિક્ષિકા રહી ચૂક્યા છે, તો શિક્ષક આપણે કહીએ છીએ કે સમાજનું ઘડતર કરે. શિક્ષકની સોચ બી અલગ અલગ, એની જ્યાં બીજાની સોચ ના પહોંચે ત્યાં શિક્ષકની સોચ પહોંચે. એટલે આ બધાના પ્રોબ્લેમના સોલ્યુશન આવશે, પણ ક્યારે?
આપણે એમને ચૂંટીને લાવીશું ત્યારે. અને સોસાયટીના સભ્ય છે એ આપણા સભ્ય છે, એમના નયો કહે છે કે નઈ નયા જોશ નઈ સોચ, એટલે નવા જોશ સાથે આપણે જો એમને સભ્ય તરીકે, આપણે એમને સરપંચ તરીકે ચૂંટીને લાવીશું તો આ બધી નવી નવી જે એમની જે સોચ છે તે બહાર આવશે અને આપણા અણખોલ વિલેજ છે તે એક સ્માર્ટ વિલેજ તરીકે આગળ આવશે. તો બધા જો આ બેનને ચૂંટીને લાવશે, મેઘાબેનને, તો આપણે ચોક્કસ અણખોલને સ્માર્ટ વિલેજ બનાવવા માટે અને આજુબાજુની સોસાયટીઓનો બી એટલો જ વિકાસ થાય, એમને બધી પ્રાથમિક જરૂરિયાતો મળી રહે તે માટે અથાગ પ્રયત્ન કરીશું.
આપનું નામ?
મારું નામ છાયા પટેલ છે.